મહત્વની વાત એ છે કે જ્યારે સુરતમાં આમ આદમી પાર્ટીએ સારું પરિણામ લીધું, એ સમયે તમને કદાચ ખબર હોય તો એક નેતાએ એવું કીધું હતું કે સોનાની થાળીમાં લોખંડની ખીલી લાગી ગઈ. એક નેતાએ ભાજપના એવું કીધું હતું કે સોનાની થાળીમાં એક લોખંડની ખીલી લાગી. કોણે કીધું તું? હું પણ બોલી શકું, પણ મારે તમારી પાસેથી બોલાવવું હતું. કોણે કીધું તું આવું? કોણે? હા, ના, પણ એ એ તો ત્યારે ખીલીની વાત હતી. પણ વિસાવદરમાં એ સી આર પાટીલને કહેવા માંગીએ કે સુરતમાં કદાચ નાની ખીલી લાગી હશે, વિસાવદરમાં મોટો ખીલો લાગ્યો છે અને આ ખીલામાં હવે પંચર થાય એમ નથી. મોટો ખીલો લાગ્યો છે. ટાયરની અંદર પંચર કરવા જઈએ, ગાડી ચલાવતા હોય ને પંચર કરવા જઈએ તો ખીલી લાગે તો પંચર થાય. ખીલી લાગી હોય તો હજી પંચર થાય, પણ મોટો ખીલો લાગી જાય પછી પંચર ન થાય. એમ વિસાવદરમાં મોટો ખીલો લાગ્યો છે. હવે ભાજપનો જે હવા ભરેલો ફુગ્ગો છે એમાં પંચર થાય એમ નથી. એની જેટલી હવા છે બધી નીકળી જવાની છે હવે, અને નીકળી એ ગઈ છે.